કે ભગવાન વિષ્ણુને શ્રી હરિને મસ્તક છેદી ગયું. દેવોના દેવ મહાદેવ. તો એ હયગ્રીવ કઈ રીતે થયા? સૂતજી કહેવા લાગ્યા છે, હે ઋષિઓ, તમે એક ચિત્તથી એ ચરિત્રને સાંભળો. ભગવાન વિષ્ણુ એક વખતની વાત છે, દસ હજાર વર્ષ સુધી ચાલે એવું દારૂણ યુદ્ધ લડી ખૂબ થાકી ગયા. એક વખત ભગવાન વિષ્ણુ યુદ્ધમાં થાકી ગયા દસ હજાર વર્ષ સુધી, તો પોરો ખાવા એટલે વિસામો ખાવા બેઠા છે એક સુંદર મજાની જગ્યા ઉપર. એના કંઠમાં પછાણ સહિત ધનુષ રહેલા. તો ભગવાનને બેઠા બેઠા નીંદર આવી ને તો પાછળ ધનુષમાંથી પછાણ લઈ અને દાઢી રાખ્યું અને ભગવાન હાથ રાખીને ઝોકો ખાવાના મૂડમાં હતા. ભગવાને વિશ્રાંતિ માટે એ બાણનો આશ્રય લીધો છે. બહુ કથાને ધ્યાનથી સાંભળજો, ધ્યાન આડોળું જરી ગયું તો કથા ચુકાઈ જાય. ઋષિઓ કહે છે, સૂતજી ઋષિઓને કહે છે, ભગવાન વિષ્ણુ યુદ્ધ કરી થાક્યા, વિશ્રાંતિના સમયમાં સપાટ જગ્યા ઉપર એ બહાદુરમાંથી પદ્માસન વાળી કંઠમાં પછાણ સહિત રહેલું ભગવાન આરામ કરે છે. બન્યું એવું કે એ જ સમયે બ્રહ્મા, ઇન્દ્ર, શંકર એમણે યજ્ઞ યોજવાનું નક્કી કર્યું. એ કાર્ય સિદ્ધિ માટે બધા જ લક્ષ્મીપતિ વિષ્ણુની કૃપા દર્શન મેળવવા માટે પધાર્યા છે. બધા જ આવ્યા લક્ષ્મીપતિ મહાદેવ, મહાદેવ, બ્રહ્મા, ઇન્દ્ર બધા જ નારાયણ પાસે. કોઈ પણ કાર્ય કરવું હોય તો લક્ષ્મીજીની પહેલી કૃપા જોઈએ, લક્ષ્મીજી હોય તો ભેગા નારાયણની પહેલી કૃપા જોઈએ. તો વિષ્ણુના દર્શન કરવા આવે તો ભગવાન વિષ્ણુ છે નહીં. જ્ઞાન દ્રષ્ટિથી જોયું તો ભગવાન વિષ્ણુ એક જગ્યાએ પોરો ખાય છે. દેવતાઓ નક્કી કર્યું હાલો ત્યાં જ જઈએ આપણે. બધા જ દેવતાઓ ત્યાં પહોંચ્યા છે. ભગવાન વિષ્ણુ પદ્માસન વાળી બેઠા છે. એ વખતે ભગવાન યોગ નિદ્રામાં વશ થઈ પૂર્ણ રૂપે નિદ્રા ચડી ગઈ છે. ભગવાન થાક લાગ્યો છે. બ્રહ્મા, રુદ્ર આ બધા જ દેવતાઓ સાથે લઈને બીજા જ દેવતાઓને લઈને આવ્યા છે. બધા જ ચિંતામાં પડ્યા છે. બધાને ચિંતા થવા લાગી છે. અને પ્રથમ ઇન્દ્રે કહ્યું કે ભગવાન વિષ્ણુને કઈ રીતે જગાડશું? હવે કોઈની તાકાત નથી જગાડવાની.